ભુજ એસઓજીના પીઆઈ વીવી ભોલાને ડીજીપી ડિસ્ક એવોર્ડ ડીજીપીના હસ્તે આપવામાં આવ્યો. રાજ્યના પોલીસ વિભાગ દ્વારા દર વર્ષે સારી કામગીરી કરનાર પોલીસ અધિકારીઓ, કર્મચારીઓને ડીજીપી ડિસ્ક એવોર્ડથી સન્માનિત કરે છે. પોલીસ બેડામાં આ એવોર્ડ ફંક્શન ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ વખતે એકસો દસ જેટલા અધિકારીઓ, કર્મચારીઓની પસંદગી કરવામાં આવી હતી. તો ગાંધીનગર ખાતે ગુજરાત પોલીસ એકેડમી ખાતે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયના હસ્તે એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમાં પશ્ચિમ કચ્છમાં એકમાત્ર ભુજ એસઓજીના પીઆઈની પસંદગી કરવામાં આવી હતી. પશ્ચિમ કચ્છના એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર વિનોદકુમાર વિજાભાઈ ભોલાએ પશ્ચિમ કચ્છ જિલ્લામાં ડ્રગ્સની નાબૂદીમાં નોંધપાત્ર કામગીરી કરી બીપરજોઈના ખિદરત ટાપુમાંથી બે લોકોને બચાવી લીધા હતા. એક માર્ગ જિલ્લામાં નશા નાબૂદી માટે કરેલ નોંધપાત્ર કામગીરી બદલ એવોર્ડ. ગુજરાતમાં ડ્રગ્સને ડામવા માટે રાજ્ય પોલીસ કટિબદ્ધ છે અને સરહદી જિલ્લામાં પ્રચલિત ડ્રગ્સની અફડાતફડીને ડામવામાં મહત્વની કામગીરી બજાવીને માધાપર નજીક ફાયરિંગ કરીને જિલ્લામાં એમડીનો પ્રથમ કેસ નોંધાયો છે. બે પોઈન્ટ દસ કરોડની કિંમતનું હેરોઇન જપ્ત કરવામાં આવ્યું હતું, જેની નોંધ લેવામાં આવી છે. આ ઉપરાંત કચ્છમાં બોર્ડર રેન્જ આઈજી તરીકે ફરજ બજાવતા સુભાષ ત્રિવેદીને ગોલ્ડ ડિસ્ક એવોર્ડ અને હાલમાં સીઆઈડી ક્રાઇમના અધિક પોલીસ મહાનિર્દેશક પરીક્ષિત રાઠોડ, કે જેઓ અગાઉ પૂર્વ કચ્છમાં એસપી તરીકે ફરજ બજાવતા હતા અને હવે સીઆઈડી ક્રાઇમના નાયબ પોલીસ મહાનિરીક્ષક અને પોલીસ અધિક્ષક તરીકે ફરજ બજાવતા હતા. ઇન્ટેલિજન્સ મયુર પાટીલ અને એસપી તરીકે પશ્ચિમ કચ્છમાં ફરજ બજાવી ગયેલા અને હાલ વલસાડના એસપી કરણરાજ વાઘેલાને પશ્ચિમ કચ્છ સિલ્વર ડિસ્ક એવોર્ડ જાહેર કરવામાં આવ્યો છે.